નમસ્કાર, હું છું રાહુલ વેગડા, આપનું સ્વાગત કરું છું એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન narendra modi આજે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા વિવિધ સરકારી વિભાગો અને સંગઠનોમાં 51 હજારથી વધુ યુવાનોને નિમણૂક પત્રોનું વિતરણ કરશે. ahmdabadમાં 12 જૂનના રોજ એર ઇન્ડિયાના ક્રેશ થયેલા પ્લેન દુર્ઘટનાનો પ્રાથમિક તપાસ અહેવાલ જાહેર. ટેકઓફ થયાની થોડીક સેકન્ડ પછી વિમાનમાં બંને એન્જિન અચાનક બંધ થઈ ગયા હતા. દિલ્હીના welcome વિસ્તારમાં ચાર માળની ઇમારત ધરાશયી, 12 લોકો ફસાયા હોવાની આશંકા. પ્રતિબંધિત શસ્ત્રો અને દારૂગોળો જપ્ત કરવાના કેસમાં મિઝોરમમાં એનઆઈએ પાંચ આરોપીઓ સામે ચાર્જશીટ દાખલ કરી. 5 વર્ષ બાદ ભારતના વિદેશ મંત્રી જશે ચીન યાત્રા પર. જયશંકરની આ યાત્રા 14 અને 15 જુલાઈએ તિયાનજીનમાં યોજનારી એસસીઓની વિદેશ મંત્રીઓની બેઠકના સંદર્ભમાં થઈ રહી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ પૂરના નુકસાનનું અવલોકન કરવા ટેક્સાસ પહોંચ્યા. ભારતના મરાઠા સૈન્ય લેન્ડસ્કેપને યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજની યાદીમાં સ્થાન આપવામાં આવ્યું. આ સન્માન પ્રાપ્ત કરનારું દેશનું આ 44મું સ્થળ છે. પેરિસમાં યુનેસ્કોના મુખ્યાલય ખાતે વર્લ્ડ હેરિટેજ કમિટીના 47મા સત્ર દરમિયાન આ જાહેરાત કરવામાં આવી હતી. આજથી Gujarat રાજ્યમાં વધશે વરસાદનું જોર, દક્ષિણ Gujarat સહિત સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. વધુ સમાચાર અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.